ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
મજૂરિયા લે હેડ હવે ઘેરે મોડું થાય છે.
હા એ ભાઈ દાવા દે હવે.
ભાજ્યા છે શું?
અલા પણ તમે તો અત્યારે ખૂબ ઉતાવળ કરો છો લ્યા.
હજી તો જવાન છો. એટલે એ કોક જડ્યું વેટી જેવું છે, વેટી જેવું કોક હીરો ને તો
એટલે શું ધડી? એટલે મારું બધું કેવું ચમકે છે.
સમજે ઓમો કોક લે હશે ખરી.
હોય હોય આપણે બેન ભાગ.
જા હા જડ્યું મને ને તારા છે ને ભાગ હોય ના, એમ ભાગ ના મળે.
પણ હું હારે હતો કે લ્યા પેલા ભાગ તો આલવો પડશે તમારે.
તમે ચેડ્યા હતા ઉતોળા હેડો કા ભાજલા પગે હેડો.
પણ તમારે ધડી વખત આવી ગયો તો હું ટુકડો
અરે તમારા પગમથી તો લઈ લીધું છે, તમે તો પગમ પી લઈને જતા હતા.
નતો તો આ તો મારી નજર પડી, તમારે મારે મારી નજર પડી હતી.
નજર પડે તો લેવું હતું ને તારે, કેમ ના લીધું રૂ?
પણ મને લેતા લેતા તમે લઈ લીધો,
મન તો નજરે પડે, હું તો લેવાનો જ છું ને.
પણ નજર મારી પડી ને પેલી.
હારો હેડો તો અમે ભાગ તો હાલું, પણ કોઈ કહેતા નહીં હો કે આવી વસ્તુ જડી હતી.
હા નાખો,
હારો હેડો, આ તો કમાવાની વસ્તુ છે આપણે.
મસ્ત છે.
હમ
હમ ટોપ છે લ્યો,
તમે જોઈ જુઓ તો ખરે, હાથમાં તો જુઓ, આમ પકડે તો તમે કોઈ મરી નહીં જો.
જબરજસ્ત લ્યા.
લો ભલે હવે તમે જો તાર ઘેર હો.
હા લ્યો લ્યો, આ બેટરી લઈ જા લ્યો,
ના ના વેટી તમે રાખો કહો વધો નહીં, આપણી બે ભેળા સંદડી છે, આપણને તમે રાખશો તો કહો વધો નહીં.
નકર રાખવી તો રાખો લ્યો.
ના ના પ્યારો તમે તાર હો, કહો પ્યારો તમે તાર.
એમ હારું હડો, મસ્ત છે વેટી તો, આ ટોપ છે.
એ સારું.
બધી વેટી હારી છે, પણ હવે મારા જોવતી નહીં વેટી ગતિ. ઓ દરદા, શું કરો?
હા આવો રા.
મોસમ ભરવા લીધો
કેમ ભલે અત્યારે આખા ખરાબ બપોરે
તમે કીધું કીધું આ વેટી હાલવા આવ્યા તો કીધું તમે તમે કહેતા કે બે દાડા રાખજે, બે દાડા રાખીને કીધું આપણે હાલવી પડે ને.
તમારે નહીં પહેરવી બેટી? હે નહીં ફાવતી તો સારું જોડો તો હું પહેરીશ.
ના મને ફાવતી નહીં. ના હા
એટલે પછા
હા શીખાબા,
કોક પેપર નહીં આવ્યું મોય?
ઓવે શેનું છે એ જોજો.
મારું બેટું કોક છે તો ખરું.
આ તો બાર દેશનું નહીં ને?
ઓવે, એટલે અમેરિકામાં બલુર દરિયામાં પડતું ગયું છે ને પેલા કાઢવા ગયા છે આફ્રિકા વાળા, એવું આવ્યું છે.
અમારે છે ને કે ગાડે દોરડું પહોંચી શકશું.
ના ના, શું ધંધા કરો છો હમણે?
બસ બેઠા હતા, તમે શું કરો?
અમે હમણે તો કોઈ ને આગા પાછા હાજરો છે
અમે મગફળી ને આદા છે ને એવું બધું કરો.
એમ.
હા
મેં તો ગાર વાયો હું તો.
હે કેટલો માયા?
હોવે, દસ વીઘા જેવો છે.
સારો
હોવે, ગાર તો હારો છે.
એટલે સારો સારો હેડો.
બીજું આમ બધી શાંતિ?
હો શાંતિ. તમારે શું કરે છોકરો બોકરો બધે?
એ ભણવા જોઈએ છે હવે.
હે એટલે હારું હારું હેડો. ભણાવતો વળી કોક
ભણાવે તાર તો વળી આપણે ધંધો જ આગળ આવે તારી.
વાત હાચી. નકા હવે તો કોઈ નથી.
એટલે વાતો વાત એમ છે છે તે તરત ના છોડી મન.
ક્યાંની સોડી? એટલે શું આવી મશ્કરી કરો છો એમ કરીને હસી ઉડાડો.
એટલે આ તરત જ તી છોડી વળી.
એટલે હસીમાં તો ઉડાડો કે તમે આ ઘંટા ઘટપણ વાત.
મારો ઓળશો વાતો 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 કરે તું છોડે પરું છે.
એટલે પણ વળી તું મને છોડ્યું?
ચાર ભાલ્યો મન તે.
ઓ સુખા, એટલે હાટું વાલી શું હારે તમે?
હા, એટલે આ મો ઓમ અજોય નહીં તન.
પેલા હું તમને આડ્યો નતો તોય તમે મને છોડ્યું તો અત્યારે હું ચો તમને.
મો તારા મો તન ઓમ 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 કરીને ઓમ નહીં કર્યું.
એટલે પણ હું તો ગતો છોડી જ નથી તમને.
અલ્યા આ બે મૂર્ખા મને ભાળતા નથી એવું લાગે છે. પણ મારે બેન લડા ભાસે હવે. આ વેટી જાદુગર છે મારા પાસે.
મારા ઓળશો
મારા ભાઈ બેન લડાવા છે.
સોડ્યું ને મારા ઓળશો મને સોડે પરું થાય.
એટલે હું તો અડ્યો નથી.
આવું ચમ સોડ્યું તું લ્યા?
એટલે પણ હું ચો છોડી તને?
તરત જ વાંચેવું સોડ્યું મન
હું તો અડ્યો નથી.
પડશે આપણે.
એટલે પણ આવું ચો ખોટું નામ આલે છે? એટલે શું છે? એટલે શું થયું?
આ કેવી મજા આવી છે આજ તો.
એટલે શું થયું? કોઈ વાજુ શું?
આજ તો બે મુર્ગા હાથમાં આયા છે.
એટલે મારું બધું જબરજસ્ત વાગે છે.
એટલે એ એટલે ચમ થોડું કોક છે ખરું હોય.
ઓ કોક છે ખરું લ્યા. ઓય લ્યા, મારું બધું કોક છે ખરું.
હા, આજ કોક બે મુર્ગા મને હાથમાં આયા છે.
એ આ રહ્યો ધોકો, આ રહ્યો, આ રહ્યો ધોકો વાગે છે.
એટલે હોય લે, આ હાલેરો, આ હાલેરો પકડ.
આ રહ્યો ઈ હવે આ રહ્યો ઈ ધોકો. અલે એ આ ધોકો વાગે છે.
હા તો એટલે આરે લે, એટલે આરે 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 આરે
આ રહ્યો ઈ ધોકો વાગે છે. હે બરોબર, પકડ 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 પકડ, બરોબર. આ અલે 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 વાજે લે, અલે વાજે વાજે.
જમણા જો.
હા, આજ તો બધા જ આવી છે.
એટલે આરે ધોકો, આ ધોકો રે ધોકો.
આ રહ્યો ઈ ધોકો છે પાછો.
આ તો ધોકાનો ભય વાગે છે.
એટલે હવે એટલે હવે હવે હું પકડું પકડું. એટલે વાગે છે.
એટલે મારા પર ચોળો વાગે છે.
હે વાગે છે જબ્બર.
એકલો ધોકો હતો વાગે છે.
આજ તો મજા જ આવી.
હે
મારું ઓળખ્યું આ કોક છે ખરું હોવા છે
ઓવે લે, ઠીક છે જો.
હા, આજ તો મજા જ આવી છે. આજ તો આજ તો મજા મજા જ આવી છે.
શી ખબર? અલ્યા આર્યો આર્યો ધોકો, આર્યો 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 ભાઈ આર્યો ધોકો તું આર્યો તું.
એટલે આરો, એટલે આરે, એટલે બાપુ હમણાં ધોકો મને વાગ્યો.
એટલે ઉભો હું પકડું, ઉભો. એટલે ઉભો પકડ. એટલે ઉભો. શું થયું લ્યા તને? વાજો
એટલે જો વાગે મારા હાથે લે દુખતું
શું થયું?
આ વેટીમાં જાદુગર છે મારે તો મને આ કોઈ
કઈ નાખ્યું.
ધોકો દેજે લ્યા.
ભાળવાના તો છે જ નહીં. આજ વાળી બેન મારી મારી હદડ કરી નાખો.
આ અલ્યા વાગે એ ઓય છે ખરું કોક?
હા, અલા શુક્લા એક વાગે છે.
શું કરશે? એ શું શું કરશે હવે?
પાછી ગયા છે મારા તો પગે
આરા તો કોઈ મને
મારે મારે
પાછી ગયા છે.
ભાળવાના તો છે જ નહીં.
જબરું વાગે છે.
ખો બાજુ ભાઈ.
મારે હોય જબ્બર છે. અલ્યા જોકર હોય શું વાગે છે? હા અલ્યા એ વાગે રે.
આ ધોકો, આ ધોકા વાગે છે.
હેડ હેડ.
અલે ઉઠ.
હું આગળના મોર્યા રોડે જઈને મળું અને વેટી ગાડી લેવી છે. મને રા તકલીફ મને ભાળે કે નહીં ભાળતા, મારે જોવું છે હવે.
અલા દુખાઈ કેમ અલા કેમ ઉઠો છો લ્યા?
એ એટલે મજા નહીં એટલે આ અહીંયા મારું બેટું પેલા જાજુ છે ને તો ધોકા વાગી રહ્યા છે, અમે તો હદર કરી નાખ્યા છે.
કેમ શું છે? શું જાજુ છે?
હા, મને આ તો આ બધું
એટલે આ ધોકો એક મારો બેટો, અમે ધોકો પકડ્યામાં એમ રહેતો નતો.
લે હાડો, આપણે જોવા જવા તો હાડો, ચો જાજુ છે બતાવજો મને.
અરે મને તો કેવું
એમ
હરદુ બતાવજો ચો જાજુ છે.
વાગ્યું છે. ના ભાઈ, આપણે તો બીક આવે,
આપણે જ આબુ નથી,
પણ હું મને બતાવો તો ખરી.
આપણે તો બીક આવે.
આપણે ધોકો ખાવા આબુ નહીં.
લે હાડો, મને બતાવજો.
હા, અમાર તો
એટલે હેડ એ આપણે ચીડી રે હે
લે હાડો, તમે
આપણે જોડે જવું
લે
હેડ તો તમે કેવું મારી નાખે છે?
ના તો તું મરે જ.
લા
તમે ભાઈ મોરે હાડો.
ના ના
એવું ચું હતું તમને મારે છે?
એટલે આ જબરજસ્ત માર
તમને આમ તમને
ના, તમે મરે હેડો.
માર ના
ધચ્યું ખરું રહ્યું?
આપણો ભાઈ
તમે ભાલ્યો એને?
ધચું નથી, અમે ભાલ્યું નહીં, ખાલી ધોકો ભાલ્યો છે એકલો.
ધોકો જ ભાલ્યો છે
ધોકો એકલો, ધોકો એકલો જ ભાગ્યો.
ઓવે
તો હેડ જો બતાવજો, ધોકો પડે છે બતાવજો. મારે સામે જોવા જાવ.
ઓય હેડો એ આટલે હતો.
એટલે આ ધોકો પડ્યો હીરો, આ
આર્યો ઈ,
હા,
નહીં જો.
આ
અરે અરે
લો આ રહ્યો, આ
આર્યો ઈ ધોકો, આર્યો ઈ, આર્યો
આ આ ભાજી
ધોકો નહીં જો.
ઈ.
ગયા, આ બધું ભાજી ગયા, આ સોડે સોડે આ બધા બરડા
આ જો અમન વાજી વાજી ભાજ્યું છે ભાળો.
એટલે આ
કરા.
આ છે ને એટલે આર્યું ઈ, આર્યું ઈ જ વાગતું તમને.
ધોકો તો ના વાગે, તમે આવું જૂઠું મત બોલો. એટલે મારા ના વાગે એમ
અરે
એટલે આર્યો ઈ, આર્યો ઈ નહીં વાગતો.
એમ તો વગર લે. લો આ ધોકો તમે પકડજો, જો વાગે છે, જો વાગે લે બતાવજો.
આ જો
ના, આ શિરોડા ને આ
એટલે આ વાજી વાજી આપણે નહીં ફાટી ગયો.
હા,
બધા આ પગ ને બગ ને બધું ભાજી નાખ્યું, કશું હાથ જ નહીં રાખ્યું.
એટલે આ ધોકો આ રહ્યો. મારા પાસે વેટી જાદુગર હતી ને, એ જ વેટી જ મને માર ખવડાવતી હતી, મન પાતા નતા રે.
અરે એટલા આ ધોકો ભાજી જાય કે કેડો ગતું હાથ જ નહીં મારતો.
હા મારે તો હજર હજર થઈ ગયું છે.
માતા પગે ભાજી ગયા, શું કરું?
મારો બધો આ ધોકો થતો. હો, આર્યો ઈ થતો,
અલા તમે વાતો મત આવો, બધી આ ખોટી વાતો છે, તમને કોઈ માર્યો નહીં. આ મેળો એટલે ધોકો કોઈ ના મારે,
આ જાદુગર ધોકો છે.
આર્યો ઈ જ છે, આર્યો ઈ, આર્યો ઈ, આર્યો ઈ ધોકો હતો.
કોઈ ના મારે. તમે જો હવે ના મારે, આવું પેટમાં પાપ મત રાખો.
મારો બધું એટલે ધોકો.
એટલે સમનો લાકડો શીરેલો હે, મારે જાદુગર વેટી પહેરીને એને લાકડો શીરવા નહીં દેવો, હેરાન કરવો. લાગે મને જવું નહીં નીકળો તો ગોતતો ફરતો.
લાકડું તો વેસરી ગયેલું છે કે લાકડું હોય પડ્યું છે તો તો નક્કી થઈ ગયું. મારું મગજ કમ ચમ ના કરતો, મને એવું લાગે સાહેબ.
આજ રોટલા નહીં ખાધા તમે.
પણ લાકડું તો ઊંચું થાય છે તો ખબર પડતી જ નહીં. લાકડું ડાયરેક્ટ ઊંચું થઈ ગયું છે. કાઢ્યો એના છે તો લાકડું ઊંચું થાય છે. લાકડાનું શું છે આજે? લાકડામાં કોક લાગે છે આજે, મને એવું લાગે છે આજે.
એ
લાકડા શું છે આજ ખબર જ નહીં પડતી. લાકડો જેમ ઉડી હેડે છે આજે. એ પકડી રાખો, એ ભાઈ ઉડી લે લે. હા, આપો પણ કોણ સ્વાદ આવે મને.
લાકડો એમને શીરવા મળે.
પાસે મને જોવાડે, મને જોવાડે દે તો પાસે જ નહીં.
બાપા લાગતો તો છે જ નહીં તારે. લાકડો ને ઉડી હેડે સાહેબ. લે વળી ઉડી હેડ્યો આ તો. જે કા પગ રાખો ઉડી જે. લાકડો ઉડી હેડ્યા જો. આમ શીરું છે હવે હવે મારે શીરું છે. મારે લાકડું શીરું નહીં તો પડ્યું ભાઈ. લાકડા કોક લાગે છે. જો આપણે તો હેડ્યા ઘેર. સો પડ્યો દસ દાડા.
ત્યાંથી મિલતી પડે, કોને હાલતો નહીં હો.
ચોથી લાવી છે?
એ દિશાથી લાવી છે, આપણે બનાવરાવી છે મેં.
ચારે બનાવડાવી.
કોઈને હાલતો નહીં હો.
સારું.
એમ બાકી મિલતી પડી.
પેલી પેટી મેલું પડી.
હા, મિલ પડી એમાં. આપણે કોઈને હાલતો નહીં ને, કોઈ માગે તો કહેજો નહીં કે મા- મારા બાપે કે કરે છે એવું કઈ કહેતા નહીં.
એ હારું તો.